Hello student, good morning, welcome to Maa Khodiyar Education. તો આજે આપણે જોવાનું છે TYBCOM semester સિક્સમાં મેનેજમેન્ટ અકાઉન્ટમાં નિર્ણય ઘડતરના હિસાબ. જો તમને નિર્ણય ઘડતરમાં કઈ સમજ નહીં પડતી હોય, સૂત્ર યાદ નહીં રહેતા હોય, તો આ વિડીયો તમારા માટે છે. એટલે જેના પણ જેને પણ સૂત્ર નથી યાદ રહેતા, જેને પણ દાખલામાં નથી સમજ પડતી, તો આ એ લોકો માટેનો વિડીયો છે. પરીક્ષાના આગલા દિવસે જોઉં છો, ખૂબ જ તમે નસીબવાળા છો એમ માની લો કે તમે આ વિડીયો જોતા છો, બરાબર છે? આ ચેપ્ટરમાં તમને સૂત્ર આવડી આવડી ગયા ને એટલે આ ચેપ્ટર આવડી ગયા એમ સમજી લો. દાખલા આવડી ગયા, સૂત્ર આવડ્યા તો દાખલા આવડ્યા, ને એમાં પણ મારો વિડીયો જોઈ લીધો એટલે પતી ગયું તમારું, સમજી લો. એટલે તમને બધું આવડી જશે એમ, કંઈ પણ બાકી રહેવા જેવું હું બાકી નહીં રહેવા દેવા એવી રીતે હું તમને ભણાવવા, બરાબર છે? તો આખો વિડીયો ધ્યાનથી જોજો. ચાલો સ્ટાર્ટ કરીએ. નિર્ણય ઘડતરના હિસાબ, ચૌદ માર્કનો મોટો દાખલો, બે થી ત્રણ માર્કના નાના દાખલા આવશે, બરાબર? એમાં પણ મેં તમને કહી દઉં શું આવશે, તે કયા પ્રકારના દાખલા આવશે, થિયરીમાં શું આવશે, બધું કહેવા. ચલો સ્ટાર્ટ કરીએ. તો હવે એકદમ કોન્સન્ટ્રેટ આપીને ધ્યાનથી જોજો. આ નિર્ણય ઘડતરના હિસાબ, આમાં ખાલી એક કોષ્ટક યાદ રાખો. એ કોષ્ટક છે ને દરેક દાખલામાં તમને કામ લાગશે. એક કોષ્ટક તમે યાદ રાખો ખાલી, કયું કે ભાઈ વેચાણમાંથી ચલિત ખર્ચા માઇનસ કરશો ને એટલે ફાળો આવશે, ફાળોમાંથી સ્થિર ખર્ચો માઇનસ કરશો ને જો પ્લસમાં જવાબ આવે તો નફો અને માઇનસમાં આવે તો ખોટ, પતી ગયું, બરાબર છે? બે પ્રકારના ખર્ચા આવે. કેટલા પ્રકારના ખર્ચા આવે? બે પ્રકારના. શું બે પ્રકારના ખર્ચા? કયા કયા? એક ચલિત ખર્ચ, એક સ્થિર ખર્ચ. ચલિત ખર્ચ કેમાંથી માઇનસ કરવાનો છે? વેચાણમાંથી માઇનસ કરવાનો છે. સ્થિર ખર્ચા કેમાંથી માઇનસ કરવાનો છે? ફાળામાંથી માઇનસ કરવામાં છે. પ્લસમાં આવ્યો તો નફો, માઇનસમાં આવ્યો તો ખોટ, પતી ગયું. કોષ્ટક યાદ રહી ગયું. વેચાણમાંથી ચલિત ખર્ચો માઇનસ કરો એટલે ફાળો મળે, ફાળો માઇનસ સ્થિર ખર્ચો કરો, પ્લસમાં જવાબ આવ્યો તો નફો, માઇનસમાં આવ્યો તો ખોટ. હવે બીજી એક વસ્તુ, આ ફાળો જે છે ને ફાળો, એને ટકાવારીમાં શું? ટકાવારીમાં પીવીઆર કહેવાય. શું કહેવાય? પીવીઆર. પીવીઆર નું ગુજરાતીમાં નામ છે પ્રોફિટ નફા જથ્થાનો ગુણોત્તર, અને એનું ઇંગ્લિશમાં ફૂલ ફોર્મ છે પ્રોફિટ વોલ્યુમ રેશિયો, એટલે કે નફા જથ્થાનો ગુણોત્તર. હવે એમ જુઓ તમે, બરાબર, વિચાર્યા નહીં કરો. જો પીવીઆર એક્ઝામની અંદર રકમમાં શોર્ટ ક્વેશ્ચનમાં પણ એવું કીધેલું કે પીવીઆર આટલા ટકા, તો સમજી લો કે ચલિત ખર્ચા એનથી કેટલા કરી નાખવાના? સો માંથી માઇનસ કરી નાખવાના. એટલે માની લો કે પીવીઆર ત્રીસ ટકા તો ચલિત ખર્ચા સિત્તેર ટકા, વેચાણ સો ટકા. સો માંથી પીવીઆર માઇનસ કરો, બાકીની ટકાવારી બચી એ ચલિત ખર્ચાની ટકાવારી કહેવાય. ખબર પડી ગઈ આટલી વસ્તુ? ચલો મેં કેવું, ચલ ભાઈ પીવીઆર પચાસ ટકા છે તો ચલિત ખર્ચા પચાસ ટકા સમજી લેવાના. કોના? વેચાણના. મેં કેવું, ચલ ભાઈ પીવીઆર વીસ ટકા, તમારે શું કહેવાનું? ભાઈ ચલિત ખર્ચા એસી ટકા હશે. એટલે પીવીઆર જેટલો હોય ને એમાંથી તમારે સો ટકા માઇનસ કરવામાંથી, એટલે આ જે બચ્યું એને ચલિત ખર્ચા કહેવાય. આટલું ખબર પડી પડી ગઈ. ફાળાનું બીજું નામ શું કહેવાય ટકાવારીમાં? પ્રોફિટ વોલ્યુમ રેશિયો, નફા જથ્થાનો ગુણોત્તર. ચલો આ કોષ્ટક તમને યાદ રહી ગયું એમ હું માની લઉં છું, બરાબર છે? વેચાણમાંથી ચલિત ખર્ચો માઇનસ કરો, ફાળો મળે, ફાળો માઇનસ સ્થિર ખર્ચો કરો, પ્લસમાં જવાબ આવે તો નફો અને માઇનસમાં આવે તો ખોટ. આટલું યાદ રહ્યું? જો આ વિડીયો જેણે જોઈ લીધો ને, મારી એવી ગેરંટી છે કે ભાઈ બધા સૂત્રો મોં પર, હું જેવી રીતે બોલું છું ને એવી રીતે તમે બોલવા જોઈએ, બરાબર છે?
અને આ ફાળો, હવે આપણે છે ને સૂત્ર સમજવાના છે. એક્ઝામમાં કેવી રીતે યાદ રહેશે કે કયું સૂત્ર ક્યારે મારવાનું છે. ફાળો, ફાળો છે ને ફાળો, અહીંયા મેં ટોટલ ફાળાના ચાર સૂત્રો લખેલા છે. કેટલા સૂત્રો? ચાર. પણ હું તમને કહું ને એટલા જ કામના છે અને એટલા જ કામ લાગશે. હું તમને કહું, અહીંયા મેં એક, બે, ત્રણ ને ચાર સૂત્રો લખ્યા. ચોથું સૂત્ર મોસ્ટ આઈએમપી લખી દઉં નોટમાં. હું જેટલું સમજાવું ને બધું નોટમાં લખતા જજો. ચોથું સૂત્ર મોસ્ટ આઈએમપી, બરાબર છે? કોઈ પણ દાખલો ગણશો ને, ફાળા રિલેટેડ કોઈ બી દાખલો આવશે ને ફાળાનો પોઈન્ટ, તો તમને આ સૂત્ર કામ લાગવાનું છે. એક્ઝામની અંદર આ સૂત્ર કામ લાગશે, વેચાણ ગુણ્યા પીવીઆર. યાદ રાખજો મારા શબ્દ. એટલે વેચાણ ગુણ્યા પીવીઆર કરશો ને તો ફાળો મળશે. શું? માન કે વેચાણ પાંચ લાખ છે, પાંચ લાખના ત્રીસ ટકા કરો ને તો પાંચ તરી પંદર એટલે એક લાખ પચાસ હજાર અહીંયા આવી જાય. એવી રીતે અહીંયા દસ લાખ છે તો દસ લાખના ત્રીસ ટકા કરો ને તો કેટલા આવે? ત્રણ લાખ. એવી રીતે ખબર પડી? એટલે વેચાણ ગુણ્યા પીવીઆર કરો તો તમને ફાળો મળે. એમ તો ફાળાના ચાર સૂત્ર છે, પણ સૌથી મોસ્ટ આઈએમપી કયું આવે? જે પેલું મેં ચોથું તમને સમજાવ્યું એ આવે, વેચાણ ગુણ્યા પીવીઆર. ચલો બીજી એક વસ્તુ, આ વેચાણમાંથી ચલિત ખર્ચા માઇનસ કરો તો પણ ફાળો મળે, એટલે આ પહેલું સૂત્ર મળી ગયું. બીજું સૂત્ર, જો તમે નીચેથી ઉપર જાઓ છો, ઉપરથી નીચે આવ્યા તો વેચાણ માઇનસ ચલિત ખર્ચા એટલે ફાળો મળ્યો. નીચેથી ઉપર જાઓ છો તો જો એટલું યાદ આવે, નીચેથી ઉપર જાઓ ને અહીંયા ફાળો શોધવો હોય, નીચેથી ઉપર જવું હોય તો નફો એટલે પ્લસ ને ખોટ એટલે માઇનસ. કોનામાં? સ્થિર ખર્ચમાં. સ્થિર ખર્ચમાં પ્લસ નફો કરો તો પણ ફાળો મળી જાય, સ્થિર ખર્ચમાં માઇનસ ખોટ કરો તો પણ ફાળો મળી જાય. પણ આઈએમપી સૂત્ર કયું યાદ રાખવાનું છે? વેચાણ ગુણ્યા પીવીઆર. આ તમને બહુ જ કામ લાગશે, દરેક દાખલાની અંદર આ કામ લાગે, વેચાણ ગુણ્યા પીવીઆર. ચલો આ યાદ રહી ગયું. અહીંયા સુધી કોન્સેપ્ટ ક્લિયર ફાળાનો ખબર પડી ગઈ શું કરવાનું છે, તો ફાળો કેવી રીતે શોધવાનો? વેચાણમાંથી ચલિત ખર્ચા માઇનસ કરો તો ફાળો મળે, ફાળો માઇનસ સ્થિર ખર્ચ, પ્લસમાં જ આવે તો નફો, માઇનસમાં આવે તો ખોટ. ચાલો આગળ હવે આપણે સમજીએ થોડું અંદર પીવીઆર. હમણાં મેં આપણે જોયું કે પીવીઆર, આપણે જોયું ને કે ફાળાને ટકાવારીમાં પીવીઆર કહેવાય. હવે તમને એમ પ્રશ્ન થાય, સર આ પીવીઆર કેવી રીતે શોધાય, પીવીઆર એટલે શું? તો પીવીઆર એટલે પ્રોફિટ વોલ્યુમ રેશિયો, નફા જથ્થાનો ગુણોત્તર, ટકાવારી આપણે શોધવાની હોય પીવીઆરની. પીવીઆર નું કોમન સૂત્ર, કયું સૂત્ર? કોમન સૂત્ર જે દરેક દાખલામાં યુઝ કરી શકાય, ફાળાના છેદમાં વેચાણ ગુણ્યા સો. શું કહેવાય? ફાળાના છેદમાં વેચાણ ગુણ્યા સો. એટલે મેં તમને કીધું આ કોષ્ટક યાદ રાખો. માનો કે અહીંયા પાંચ લાખ છે, અહીંયા દસ લાખ છે, પાંચ લાખ ભાગ્યા દસ લાખ કરો અને ગુણ્યા સો કરો એટલે તમને ટકાવારી મળે, એવી રીતે કહેવાય એને. એટલે ફાળાના છેદમાં પીવીઆર ગુણ્યા સો, તો તમને શું મળી જાય? પીવીઆર નો જવાબ ટકાવારી, એટલે કે ફાળાનો જવાબ ટકાવારીમાં, નફા જથ્થાનો ગુણોત્તર, એનો જવાબ ટકામાં આવે એમ. ચલો બીજી એક વસ્તુ, હવે મોસ્ટ આઈએમપી વસ્તુ લાલ પેનથી લખી દો તમારા નોટના હાંસિયામાં. શું કે ભાઈ જ્યારે દાખલાની અંદર ડબલ માહિતી આવે, ડબલ માહિતીનો મતલબ શું થાય? બે વેચાણ છે, બે બે વેચાણ છે, યાદ રાખજો, બે નફાખોટ છે, બે અઠવાડિયા, બે દિવસ, બે વર્ષ, બે મહિના, બે એકમ, બધી માહિતી ડબલ આપે ને કે ભાઈ જાન્યુઆરી ફેબ્રુઆરી, ખબર પડી, સોમવાર મંગળવાર, વેચાણ બે હજાર દસનું પાંચ લાખ છે, બે હજાર અગિયારનું છ લાખ છે, એટલે આવી રીતે અલગ અલગ વર્ષ આપે, બે અલગ અલગ વર્ષ, બે અલગ અલગ વેચાણ, બે અલગ અલગ નફો ખોટ, એટલે કે ટૂંકમાં ડબલ માહિતી વાળા દાખલા. કેવા દાખલા? ડબલ માહિતી વાળા દાખલા પૂછાય એક્ઝામમાં, શોર્ટ ક્વેશ્ચનમાં આવે છે આ, બરાબર છે? જ્યારે દાખલામાં બે માહિતી હોય, એટલે કે બે વર્ષ, બે મહિના, બે અઠવાડિયા, બે દિવસ, બે એકમ આપ્યા હોય, ત્યારે પીવીઆર નું સૂત્ર કયું લાગે? આ કોમન સૂત્ર નહીં લાગે, ત્યારે આ સૂત્ર લાગે. નફામાં ફેરફાર માઇનસ નફામાં ફેરફાર છેદમાં વેચાણમાં ફેરફાર ગુણ્યા સો, અને એનો જવાબ કેમાં આવે? ટકામાં. આ ફેરફારનો મતલબ શું થાય? ફેરફાર એટલે ચાલુ માહિતી માઇનસ ગઈ માહિતી. એક્ઝામ્પલ હું તમને આપું કે ભાઈ બે હજાર દસ છે અને બે હજાર અગિયાર છે, અહીંયા આપેલું છે વેચાણ, બરાબર છે? અહીંયા આપેલો છે નફો કે ખોટ, કંઈ પણ આપેલો હોય. માની લો કે અહીંયા આપેલું છે દસ લાખ અને અહીંયા આપેલું છે પંદર લાખ, તો વેચાણમાં ફેરફારનો મતલબ શું થાય? તો ભાઈ પંદર લાખમાંથી દસ લાખ માઇનસ કરો એટલે પાંચ લાખ આવો હોય તો નીચે લખો. અહીંયા નફો માની કે અહીંયા પ્લસ નફો આપેલો છે દસ હજાર, અહીંયા પ્લસ નફો આપેલો છે પંદર હજાર, તો પંદર હજાર માઇનસ દસ હજાર તો પાંચ હજાર નફો આવ્યો, એ ઉપર લખી દો આવી રીતે. અને ગુણ્યા સો એટલે ટકામાં. એટલે ટૂંકમાં શું યાદ રાખો કે જ્યારે ડબલ માહિતી આપેલી હોય ને ત્યારે સૂત્ર શું લાગશે? નફામાં ફેરફાર છેદમાં વેચાણમાં ફેરફાર ગુણ્યા સો, અને ચાલુ માહિતી માઇનસ ગઈ માહિતી. થઈ ગયું. ચાલો બીજી એક વસ્તુ, હવે આવ્યું સમતૂર બિંદુ. સમતૂર બિંદુ most important point, most I M P લખી દેજો નોટમાં. મોસ્ટ આઈએમપી સૂત્ર હોય ને તો સમતૂર બિંદુ. એક્ઝામમાં છે ને આ લોકો શું કરે ખબર? પેપર કાઢવા પડે, ગૂંચવા માટે તમને શું કરે, એમ નહીં કે સીધે સીધું ડાયરેક્ટ નહીં કહે ભાઈ સમતૂર બિંદુ શોધો. એ લોકો તમને ગૂંચવીને પૂછે કે ભાઈ ન નફો કે ન ખોટ એ શોધીને આપો, તો એને કહેવાય સમતૂર બિંદુ. સમતૂર બિંદુની વ્યાખ્યા શું થાય કે ભાઈ મને એમાં નફો પણ નથી મળતો અને ખોટ પણ નથી મળતો, એનો મતલબ મારો ખર્ચ કવર થઈ ગયો પણ એની પાછળ મને નફો કે ખોટ નહીં થયો. નહીં સમજ પડી? એક્ઝામ્પલ આપું. આ પેન છે, આ પેન આ પેન બનાવવા પાછળ મને છે ને પંદર રૂપિયા થયા. કેટલા રૂપિયા થયા? પંદર રૂપિયા. હવે હું જ્યારે એને બજારમાં વેચવા મૂકું છું વીસ રૂપિયાની કિંમતમાં, ત્યારે કસ્ટમર મારી પાસે આવે છે ને, કસ્ટમર શું કહે છે, ભાઈ બાકી બધા તો પંદર રૂપિયામાં વેચે છે, તું કેમ આ પેનને વીસ રૂપિયામાં વેચે છે? તો એ લોકો મારી પાસેથી આ પેન છે ને ભાવતાલ કરાવીને પંદર રૂપિયામાં જ લઈ જાય. આનો મતલબ પંદર રૂપિયા ખર્ચ તો આવી ગયો, મારો ખર્ચ કવર થઈ ગયો, પણ નહીં એની ઉપર મને નફો મળ્યો, નહીં નીચે ખોટ મળી. એનો મતલબ મારો ખર્ચ આવડી ગયો, ખર્ચ આવરી ગયો, કવર થઈ ગયો. તો વ્યાખ્યા શું થઈ ગઈ? ન નફો કે ન ખોટ, એટલે કે સ્થિર ખર્ચ આવરી લે તો એને કહેવાય સમતૂર બિંદુ. ખબર પડી ગઈ? જો એકદમ મસ્ત એક્ઝામ્પલ સાથે સમજાયું છે. હવે જ્યારે પણ સમતૂર બિંદુ શબ્દ આવે ને, સમતૂર બિંદુ તમારા મગજમાં લાઈટ થવી જોઈએ. સમતૂર બિંદુ એટલે આપણો ખર્ચ આવરી લે. કયો ખર્ચ? સ્થિર ખર્ચ. સ્થિર ખર્ચ કવર થાય, સમતૂર બિંદુ એટલે સ્થિર ખર્ચ યાદ રાખો. સ્થિર ખર્ચ, સમતૂર બિંદુમાં શું યાદ રાખવાનું? સ્થિર ખર્ચ. અને સલામતી ગાળામાં શું યાદ રાખવાનું? નફો. શું યાદ રાખવાનું? નફો. આ બધા મારા શબ્દ તમારા મગજમાં સંભળાવવા જોઈએ, તમારા કાનમાં જ્યારે તમે વાંચો ને એક્ઝામમાં, તમારા કાનમાં મારા શબ્દ લાગવા જોઈએ કે સર કહેતા હતા ભાઈ સમતૂર બિંદુ એટલે સ્થિર ખર્ચ યાદ રાખવાનું, સલામતી ગાળો એટલે નફો યાદ રાખવાનો. ચાલો, જ્યારે પણ એક્ઝામમાં તમને એમ કહે કે ભાઈ સમતૂર બિંદુ શોધો અને એમ કહે કે સમતૂર બિંદુ રૂપિયામાં શોધો. શું કહે? સમતૂર બિંદુ રૂપિયામાં શોધો. જ્યારે પણ તમને એમ કહે ને કે સમતૂર બિંદુ રૂપિયામાં શોધો, એટલે ઉપર શું લખી દેવાનું? પહેલા શું યાદ રાખવાનું? સ્થિર ખર્ચ. સ્થિર ખર્ચના છેદમાં પીવીઆર, એટલે તમારો જવાબ રૂપિયામાં આવશે સમતૂર બિંદુ. તમને એમ કહે કે ભાઈ સમતૂર બિંદુ શોધો, પણ કૌંસમાં એમ કહે કે એકમમાં શોધો, એટલે સ્થિર ખર્ચના છેદમાં એકમ દીઠ ફાળો. આ એકમ દીઠ ફાળો એટલે કંઈ નહીં આવે. જો એકમ દીઠ વેચાણ કિંમત આપેલી હોય એમાંથી એકમ દીઠ ચલિત ખર્ચા માઇનસ કરો એટલે એકમ દીઠ ફાળો મળી જાય. એ છેદમાં લખી દેવાનો એટલે એનો જવાબ એકમમાં મળે. સિમ્પલ. ખબર પડી? આ પીવીઆર પચીસ ટકા, ત્રીસ ટકા જે હોય તે લખી દેવાનું નીચે. સ્થિર ખર્ચ દાખલામાં આપેલો જ હોય. બરાબર છે, થઈ ગયું. કોન્સેપ્ટ યાદ રહ્યો. સમતૂર બિંદુ એટલે ન નફો કે ન ખોટ, એટલે કે સ્થિર ખર્ચ આવરી લઈ એને કહેવાય સમતૂર બિંદુ. સમતૂર બિંદુ એટલે સ્થિર ખર્ચ યાદ રાખો. જો સમતૂર બિંદુ તમને રૂપિયામાં કહીને તો ઉપર સ્થિર ખર્ચ લખી દઉં, છેદમાં પીવીઆર લખી દઉં. જો સમતૂર બિંદુ તમને એકમમાં કહે તો ઉપર સ્થિર ખર્ચ લખી દઉં, નીચે એકમ દીઠ ફાળો લખી દઉં, થઈ ગયું. અને કઈ નહીં કહી ને એમ કે ખાલી સમતૂર બિંદુ શોધો તો ફરજિયાત રૂપિયામાં શોધી કરવાનું. કેમાં શોધી કરવાનું? રૂપિયામાં. ચલો આટલું કવર થઈ ગયું અહીંયા સુધી. હવે આપણે આગળ જઈએ સલામતી ગાળો. હવે સલામતી ગાળો એટલે શું? સમતૂર બિંદુ યાદ રહ્યો ને તો સલામતી ગાળો યાદ રહી જશે. સમતૂર બિંદુમાં શું યાદ રાખવાનું? સ્થિર ખર્ચ. તો સલામતી ગાળામાં શું યાદ રાખવાનું? નફો. નફો તમારો સલામત થાય છે. પંદર રૂપિયાની પેન છે, વીસ રૂપિયામાં વેચી, નફો આવી ગયો ને પાંચ રૂપિયા સલામત થઈ ગયો ને મેં, એમાં ખોટ થાય જ નહીં. સલામતી ગાળો એટલે નફો જ નફો. તો સલામતી ગાળો એટલે જેમાં નફો સલામત હોય. જ્યાં રૂપિયામાં કીધું હોય સેમ કોન્સેપ્ટ, ઉપર નફો છેદમાં પીવીઆર. જ્યાં એકમમાં કીધું હોય ઉપર નફો છેદમાં એકમ દીઠ ફાળો. ખબર પડી? સમતૂર બિંદુમાં ઉપર સ્થિર ખર્ચ આવે, સલામતી ગાળામાં ઉપર નફો આવે. આટલું યાદ રાખો. ચાલો આગળ. હવે આવ્યું બીજી એક વસ્તુ, આની જ અંદરનો એક ભાગ છે, આની જ અંદરનો. જો ખરેખર વેચાણ, સમતૂર બિંદુને સલામતી ગાળો, ખરેખર વેચાણ છે ને, ખરેખર વેચાણ શોધવું હોય તમારે, ખરેખર વેચાણ, આ સમતૂર બિંદુ અને સલામતી ગાળો તમે છે, સમતૂર બિંદુ અને સલામતી ગાળો એ તમે બંને પ્લસ કરી નાખો ને એટલે તમને મળે ખરેખર વેચાણ. શું મળે? ખરેખર વેચાણ. માની લો કે ખરેખર વેચાણ પાંચ લાખ છે. કેટલા છે? પાંચ લાખ. તમને આપેલું ભાઈ ખરેખર વેચાણ છે પાંચ લાખ, અને અહીંયા આપેલી છે સલામતી ગાળાની ટકાવારી, અને અહીંયા આપેલી છે સમતૂર બિંદુ. માનો કે સલામતી ગાળો કીધો ત્રીસ ટકા, તો પાંચ લાખના ત્રીસ ટકા કરો ને એટલે ચાર લાખ પચાસ હજાર. હા સોરી, એક લાખ પચાસ હજાર. કેટલા આવે? એક લાખ પચાસ હજાર. તો આ તમારું થઈ ગયું સલામતી ગાળો. તો આ સો ટકા હોય અને આ ત્રીસ ટકા, તો આ સમતૂર બિંદુ કેટલા ટકા હોય? સિત્તેર ટકા. આમાંથી આ માઇનસ કરી નાખવાનું. પાંચ લાખના સિત્તેર ટકા કરો એટલે સાત પંચા પાંચ પાંત્રીસ, અહીંયા ત્રણ લાખ પચાસ હજાર. આવી રીતે મળી જાય. અને આ બંનેનો સરવાળો એટલે એટલે આ પાંચ લાખ કવર. ખબર પડી ગઈ? એટલે ખરેખર વેચાણની તમે ટકાવારી કરો ને કેટલી, જે કોઈ તમને સમતૂર બિંદુ કે સલામતી ગાળાની આપેલી હોય તો એની રકમ મળે તમને. એકનો જવાબ આવી જાય તો બીજાનો આપોઆપ આવી જાય એમ. એના માટે આ સૂત્ર કામ લાગે. એટલે સમતૂર બિંદુ ત્રીસ ટકા છે ને તો સલામતી ગાળો સિત્તેર ટકા, આ સિત્તેર ટકા છે તો આ ત્રીસ ટકા, બંનેનું મળીને સો.
ખબર પડી? હવે એક બીજી એક વસ્તુ, અહીંયા કરતા હતા ને અહીંયા કરતા આપણે કોને બનાવ્યા? ખરેખર વેચાણ. હવે માને કે અહીંયા આપણે કરતા સમતૂર બિંદુને બનાવીએ છીએ, તો આપણે શું કરવાનું? આ ખરેખર વેચાણ ત્યાં જ રહી, સલામતી ગાળો ઇક્વલ ટુ ની આ સાઈડ આવી જાય એટલે માઇનસ થઈ જાય. એટલે જો સમતૂર બિંદુનું તમને આવી રીતે શોધવું હોય, સમતૂર બિંદુનું ઉપરની રીતે નહીં શોધી શકાય અને આ રીતે શોધવું હોય તો ખરેખર વેચાણ માઇનસ સલામતી ગાળો કરો તો બી સમતૂર બિંદુ મળી જાય. માનો કે આ સલામતી ગાળો તમારે શોધવો છે, તો હવે શું કરવાનું? ખરેખર વેચાણ માઇનસ સમતૂર બિંદુ. જો આગળ સમતૂર બિંદુ છે ને તો પાછળ સલામતી ગાળો આવ્યો, આગળ સલામતી ગાળો છે ને તો પાછળ સમતૂર બિંદુ આવ્યું. ખબર પડી? જો એક્ઝામ્પલ અહીંયા લઈ લો, માનો કે મને અહીંયા સલામતી ગાળો શોધવો છે તો મારું સૂત્ર શું બની જાય? ખરેખર વેચાણ માઇનસ સમતૂર બિંદુ. ચાલો ભાઈ, ખરેખર વેચાણ કેટલું છે? પાંચ લાખ. સમતૂર બિંદુ કેટલું છે? ત્રણ લાખ પચાસ હજાર. તો સલામતી ગાળો કેટલો બની જાય? એક લાખ પચાસ હજાર. થઈ ગયું. આવી રીતે ખબર પડી? એટલે બહુ ઇઝી છે આ. ચલો આપણે અહીંયા સુધીના પોઈન્ટ ક્લિયર થયા. પહેલા આપણે શું ભણ્યા? કોષ્ટક. કોષ્ટકમાં શું જોયું? વેચાણ માઇનસ ચલિત ખર્ચા એટલે ફાળો મળે, ફાળો માઇનસ સ્થિર ખર્ચા, પ્લસમાં જવાબ આવે તો નફો, માઇનસમાં આવે તો ખોટ. પીવીઆર ફાળાનું ટકાવારીમાં શું કહેવાય? પીવીઆર. પીવીઆર ત્રીસ ટકા હોય ને તો ચલિત ખર્ચા સિત્તેર ટકા, બંને મળીને વેચાણ સો ટકા થવું જોઈએ. ફાળાનું ટકાવારીમાં નામ શું કહેવાય? પીવીઆર, એટલે કે પ્રોફિટ વોલ્યુમ રેશિયો, નફા જથ્થાનો ગુણોત્તર. પીવીઆર નું કોમન સૂત્ર ફાળાના છેદમાં વેચાણ ગુણ્યા સો છે, દરેક દાખલામાં કામ લાગે, એનો જવાબ ટકામાં આવે. જ્યારે દાખલામાં ડબલ માહિતી વાળા દાખલા આવે, બે વેચાણ, બે એકમો, બે દિવસ, બે અઠવાડિયા, બે મહિના, બે વર્ષ, આવી તો અલગ અલગ બે માહિતી આવે બધી, ત્યારે પીવીઆર નું સૂત્ર બદલાઈ જાય. ત્યારે પીવીઆર નું સૂત્ર આવે નફામાં ફેરફાર છેદમાં વેચાણમાં ફેરફાર ગુણ્યા સો. થઈ ગયું આટલું. પછી આપણે ભણ્યા સમતૂર બિંદુ. સમતૂર બિંદુ એટલે ન નફો ન ખોટ, એટલે કે સ્થિર ખર્ચ આવરી લેવામાં આવે એને કહેવાય સમતૂર બિંદુ. સમતૂર બિંદુ રૂપિયામાં પૂછે, સ્થિર ખર્ચના છેદમાં પીવીઆર, થઈ ગયું. સમતૂર બિંદુ એકમમાં પૂછે, સ્થિર ખર્ચના છેદમાં એકમ દીઠ ફાળો, અને કઈ નહીં કીધેલું એ તો ફરજિયાત રૂપિયામાં શોધવાનું. સલામતી ગાળો, જેમાં નફો સલામત રહે એને કહેવાય સલામતી ગાળો. સલામતી ગાળાનું સૂત્ર નફાના છેદમાં પીવીઆર, અને જો એકમમાં પૂછે તો નફાના છેદમાં એકમ દીઠ ફાળો. પછી આવ્યું ખરેખર વેચાણ. સમતૂર બિંદુ વત્તા સલામતી ગાળો એટલે ખરેખર વેચાણ મળી જાય. માનો કે સમતૂર બિંદુ વીસ ટકા છે તો સલામતી ગાળો એંસી ટકા, સલામતી ગાળો ત્રીસ ટકા છે તો સમતૂર બિંદુ સિત્તેર ટકા, અને બંને મળીને વેચાણ સો ટકા થઈ જાય. એવી રીતે બરાબર છે બધા પોઈન્ટ. જો મેં કેવા ફટાફટ બોલું છું, કેમ? કારણ કે મને ભણાવતા વર્ષો થઈ ગયા, પાંચ વર્ષથી મેં એકને એક ભણાવું છું, બોલો તો યાદ નહીં રહી. તો આ રીતે છે ને માપ, જો મેં જેટલું આમાં ગળાવું છું ને એટલું મેં તમને સારી રીતે શીખવાડવાનો પ્રયત્ન કરું છું. ખબર પડી? એવું નહીં કે ભાઈ ખાલી ગોખાઈ દેવાનું, પણ મેં તમને કોન્સેપ્ટ ક્લિયર કરાવું છું કેમ આ સૂત્ર લાગે છે, આ સૂત્ર બનવા પાછળનો કોન્સેપ્ટ શું છે, કેવી રીતે તમને એક્ઝામમાં કામ લાગશે, બધું તમને શીખવાડી દેવા. ચાલો આગળ. હવે આ પતી ગયું આપણું. હવે મોસ્ટ આઈએમપી, જો વીએનએસજીયુમાં મોસ્ટ આઈએમપી હવાલા, જે તમને હવાલા આવવાના છે. હવે કયા પ્રકારના હવાલા આવશે ને એ બધું તમને અહીંયા કેવા, તમે છે નોટમાં લખતા જાઓ અથવા આનું એક પેમ્પલેટ બનાવી દો. ભાઈ કોઈ પણ દાખલા કરો ને તમે તો પેમ્પલેટ સાથે રાખજો.
ચાલો, હવે આપણે હવાલા સમજીએ. તમારા આજે આપણે પહેલા ઉપર ભણ્યા ને એ તમને શોર્ટ ક્વેશ્ચનમાં કામ લાગશે, લોંગ ક્વેશ્ચનમાં કામ લાગશે. અને હવે જે આપણે ભણીશું ને, જો ચૌદ માર્કના દાખલામાં ટોટલ સાઠ હવાલા હોય, સાતથી પાંચથી સાઠ હવાલા હોય, એમાં આ હવાલા તમને કામ લાગશે અને પેલા સૂત્રો ઉપરના. હવે જો તમને એમ કે કે ભાઈ દસ હજાર રૂપિયાનો નફો ખોટ મેળવવો છે, શું કહે? દસ હજાર રૂપિયાનો નફો ખોટ મેળવવો છે અને તમને એમ કે જરૂરી વેચાણ શોધો. માઇન્ડ કા દોડાવવાનું છે અહીંયા, આગળ શું આપ્યું છે અને પાછળ શું પૂછ્યું છે. આગળ શું આપ્યું? નફો ખોટ. પાછળ શું પૂછ્યું? જરૂરી વેચાણ. મારી જે રીત છે એ સમજી લો પહેલે, મેં જે શબ્દ બોલું છું એ પકડો. આગળ નફો ખોટ આપ્યું છે, પાછળ જરૂરી વેચાણ આપ્યું છે. સૂત્ર કયું લગાવશો? શું પૂછ્યું છે? જરૂરી વેચાણ. જરૂરી વેચાણનું સૂત્ર શું આવે? સમતૂર બિંદુનું યાદ રાખો. સમતૂર બિંદુમાં શું હતું? સ્થિર ખર્ચ હતો ને. સ્થિર ખર્ચા સલામતી ગાળામાં શું હતો? નફો હતો ને. સ્થિર ખર્ચા વત્તા નફો છેદમાં પીવીઆર. રૂપિયામાં પૂછે તો છેદમાં પીવીઆર, આવડે જ છે તો જવાબ કેમાં આવે? રૂપિયામાં. એકમમાં પૂછે સ્થિર ખર્ચા વત્તા નફો છેદમાં શું આવે? એકમ દીઠ ફાળો. કોન્સેપ્ટ યાદ રાખો કે એકમમાં પૂછે તો છેદમાં એકમ દીઠ ફાળો લખવાનું છે, રૂપિયામાં પૂછે તો છેદમાં પીવીઆર લખવાનું છે, અને કઈ નહીં કહે તો પીવીઆર જ લખવાનું છેદમાં, રૂપિયામાં જ શોધો. અહીંયા એમ કહીને દસ હજારનો નફો તો અહીંયા પ્લસ નફો કરવાનો એમ, અહીંયા કહીને દસ હજારની ખોટ તો અહીંયા માઇનસ ખોટ કરવાની, એવી રીતે. ખબર પડી ગઈ? ચાલો, તો આ થઈ ગયું આપણું જરૂરી વેચાણનું સૂત્ર. એટલે ખબર પડી, જ્યારે પણ તમને આગળ નફો કે ખોટ આપેલી હોય આવી રીતે રૂપિયામાં અને પાછળ તમને જરૂરી વેચાણ શોધવાનું કહે ત્યારે તમારે આ સૂત્ર લગાવવાનું, જરૂરી વેચાણ બરાબર સ્થિર ખર્ચા વત્તા નફો અથવા ખોટ આપેલી એ તો ખોટ, પણ ખોટ માઇનસમાં લખવાની, છેદમાં પીવીઆર, બરાબર છે? જવાબ રૂપિયામાં આવશે. ચાલો, હવે આ બીજો પોઈન્ટ છે, બીજો આખો અલગ છે. કેમ? આગળ શું આપ્યું ને પાછળ શું આપ્યું? જો આગળ એમ કે ભાઈ એક લાખનું વેચાણ કરવું છે તો પાછળ શું આવ્યું? નફો ખોટ શોધો. જ્યારે જો આનાથી ઊંધું થઈ ગયું ને, ખબર પડી ને? જો મેં તમને નહીં કીધું કે ફાળાનું સૂત્ર અહીંયા આઈએમપી છે, કામ લાગશે, આવ્યું ને. કોષ્ટકના છેલ્લા ત્રણ સ્ટેપ, આપણે પેલું કોષ્ટક શીખ્યા ને, એના છેલ્લા ત્રણ સ્ટેપ કયા હતા? ભાઈ ફાળો માઇનસ સ્થિર ખર્ચ એટલે નફો મળે. તો અહીંયા આ જ કામ લાગી ગયું. જો ફાળો કેવી રીતે મળે? તો વેચાણ ગુણ્યા પીવીઆર. આ વેચાણ કયું લેવાનું? તો રકમનું વેચાણ નહીં લેવાનું, હવાલાનું વેચાણ લેવાનું. હવાલો એટલે આ હવાલો છે કે ભાઈ એક લાખનું વેચાણ કરવું હોય તો નફો ખોટ, તો એક લાખ ગુણ્યા પીવીઆર. પીવીઆર શોધેલો હશે કાં તો આપ્યો હશે, ત્રીસ ટકા વીસ ટકા કરો એટલે અહીંયા મળી જાય. સ્થિર ખર્ચો બેઠો આપેલો જ હશે, માને કે અહીંયા દસ લાખ, દસ લાખમાંથી પાંચ લાખ એટલે પાંચ લાખ નફો, એવી રીતે. ખબર પડી ગઈ? ચલો, બે હવાલા આપણા મોઢે કરી નાખીએ પાછા. જરૂરી વેચાણ બરાબર સ્થિર ખર્ચા વત્તા નફો ખોટ છેદમાં પીવીઆર. જો એકમમાં કહીએ તો સ્થિર ખર્ચા વત્તા નફો કે ખોટ જે હોય તે છેદમાં એકમ દીઠ ફાળો, એટલે એકમમાં આવી જાય. અને આગળ વેચાણ હોય ને પાછળ નફો ખોટ હોય તો પહેલે આપણે શું શોધવાનું હોય? ફાળો. ફાળો કેવી રીતે શોધાય? વેચાણ ગુણ્યા પીવીઆર, એમાંથી માઇનસ કયો ખર્ચ કરવાનો? સ્થિર ખર્ચ, એટલે તમને અહીંયા નફો કે ખોટ મળી જાય. ચાલો આગળ.
ત્રીજા નંબરનો હવાલો અને ચોથા નંબરનો હવાલો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ત્રીજા નંબરના હવાલામાં શું કહે છે? આ પૂછાય છે, વારંવાર પૂછાય છે. તમને એમ કહે કે ભાઈ દસ હજાર રૂપિયાનો નફો કમાવો છે, જો આ બધી રકમ તમે રેન્ડમલી લીધેલી છે, કોઈ બી રકમ આવી શકે એક્ઝામમાં. દસ હજારનો નફો કે નફો મેળવવો છે, ખોટ નહીં આવશે અહીંયા, નફો જ આવશે. દસ હજારનો નફો મેળવવો છે તો સલામતી ગાળો શોધો અને આ સલામતી ગાળાની ટકાવારી પણ શોધો. ટકાવારી વાળું મેઇન છે. સલામતી ગાળો શોધતા તમને આવડે જ છે કે ભાઈ નફોના છેદમાં પીવીઆર એટલે સલામતી ગાળો મળે. સલામતી ગાળાની ટકાવારી કેવી રીતે મળે? તો જો એકદમ ઇઝી છે. સલામતી ગાળાની ટકાવારી બરાબર સલામતી ગાળો, સલામતી ગાળો કઈ રીતે લાવશો? આ ઉપર માની કે અહીંયા સૂત્રમાં કોઈ પાંચ લાખ જવાબ આવ્યા, આ દસ હજારના છેદમાં પીવીઆર તમે જે મૂક્યો જે આપ્યો એટલે પાંચ લાખ જવાબ આવ્યા, એ પાંચ લાખ અહીંયા અંશમાં લખી દો, એ જ પાંચ લાખ નીચે સલામતી ગાળો વત્તા સમતૂર બિંદુ, એ તમે પહેલા શોધ્યું હોય રકમમાં અથવા આપેલું હોય એ બેઠું લખી દેવાનું. તો આ જ સલામતી ગાળો જે અહીંયા લાવ્યો હોય ને એ જ અહીંયા લખવાનું, એ જ નીચે લખવાનું, વત્તા સમતૂર બિંદુ ગુણ્યા સો, ટકાવારીમાં જવાબ આવી ગયો. હવે ધ્યાન દોડાવો, આ છેદમાં જે સલામતી ગાળો વત્તા સમતૂર બિંદુ લખ્યું છે ને એ આપણું પેલું જ સૂત્ર કયું, ખરેખર વેચાણનું જો આ રહ્યું છે ને, એટલે આ ધ્યાન રાખજો. સલામતી ગાળાની ટકાવારીમાં સૂત્ર શું હોય એનું? સલામતી ગાળો છેદમાં સલામતી ગાળો વત્તા સમતૂર બિંદુ ગુણ્યા સો. હવે આ પોઈન્ટ ધ્યાનથી જો, ચોથા નંબરનું તમને શું કીધેલું છે? આગળ એકમ દીઠ નફો ખોટ છે ને પાછળ જરૂરી વેચાણ છે. તો અહીંયા એટલા બધા સ્ટુડન્ટ કન્ફ્યુઝ થાય ને કે ભાઈ આ સૂત્ર અને આ સૂત્ર અમને સરખું કેમ લાગે છે? અરે જરાક દિમાગ દોડાવો. આ જે છે ને એકમોનું છે, એટલે કે એકમ મીન્સ કે એમ વધારે એકમોનું છે, જથ્થાનો નફો આપેલો છે, જથ્થાની ખોટ છે. અને આ જે છે ને એ એક એકમનો આપેલો છે. હું આ એક એકમ વેચું તો મને કેટલો નફો થાય, હું આ એક એકમ વેચું તો મને કેટલી ખોટ થાય, તો આ એનું સૂત્ર છે. અને મેં ઢગલો આ પેન વેચી કાઢું તો મને કેટલો નફો થાય, હું ઢગલો એમ ખોટ એમ વેચી કાઢું કેટલી ખોટ થાય, તો એ પેલાનું સૂત્ર છે દસ હજાર, પેલું આ દસ હજાર નફો. એટલે જ્યારે મને તમને એમ કહે ને કે ભાઈ એકમ દીઠ નફો ખોટ મેળવવા માટે, શું કહે, એકમ દીઠ નફો ખોટ મેળવવા માટે જરૂરી વેચાણ શોધો, કમ્પલસરી એક જ સૂત્ર આવે, સ્થિર ખર્ચના છેદમાં એકમ દીઠ સ્થિર ખર્ચ. શું આવે? સ્થિર ખર્ચના છેદમાં એકમ દીઠ સ્થિર ખર્ચ, એટલે એકમમાં જવાબ મળશે આનો ફરજિયાત. અને આનો મેં તમને છે ને એક અલગથી આખો દાખલો ગણાવવા, એક્ઝામમાં આવશે આ દાખલો. ચાલો, તો અહીંયા સુધી આપણું ક્લિયર થઈ ગયું, બરાબર છે? આટલું તમારું હતું. હવે જે દાખલા ચાલુ થાય છે આ બધા. ચાલો, તો બોલો, તમને ખબર પડી ગઈ હશે, બધું એકદમ કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયા હશે. અને આમાંથી કઈ થિયરી આવશે એ પણ મેં તમને અહીંયા બતાવી દઉં છું. એમ તો હું આઈએમપી સવાલનો વીડિયો આખો અલગથી બતાવવાનો છું, પણ અહીંયા જોઈ લો. સમતૂર વિશ્લેષણની ધારણા અને મર્યાદા, આ એક સવાલ છે. આ બધી ધારણા છે, આ બધી મર્યાદા છે. જો આ આવશે તમને ધારણા અને મર્યાદા. ચાલો, બીજી બીજો એક સવાલ પણ જોઈ લઈએ આઈએમપી.
સમતુત બિંદુની સમતુત વિશ્લેષણની ઉપયોગિતા, બરાબર? ઉપયોગિતા એટલે ફાયદા જ થાય. તો આ એક સવાલ તમને આવશે. ચૌદ ઉપયોગિતા છે, પછી ધારણા છે, પછી મર્યાદા છે. ચાલો, પછી આ સમતુત બિંદુ એટલે break even point, B P કહેવાય. એની આ આ શોર્ટ ક્વેશ્ચનમાં પૂછાઈ શકે થિયરીમાં. ત્રણ રીત છે એની: સમીકરણની પદ્ધતિ, સૂત્રની પદ્ધતિ અને આલેખની પદ્ધતિ. આપણે જે ભણીએ છીએ ને એ સૂત્રની પદ્ધતિ છે. આ એની પ્રસ્તાવના છે, આ બધું નહીં આવશે. ચાલો, થઈ ગયું આ, બરાબર છે. અહીંયા મેં તમને સૂત્રો પણ સમજાવી લીધા, થોડી થિયરી પણ આપી દીધી. બાકી એમ તો થિયરીનો વીડિયો અલગથી આવશે આપણો. હવે છે ને જો આના દાખલા છે, આના લોંગ ક્વેશ્ચન, શોર્ટ ક્વેશ્ચન છે બધા મારી પાસે, અને મારા જૂના વીડિયો છે ને એમાં બધા મૂકેલા પણ છે, પણ પાછા હું ટ્રાય કરીશ કે તમારા માટે નવું લઈને આવું, પેપર સોલ્યુશન પણ તમને કરાવું, બરાબર છે? એટલે હવેના જે બધા વીડિયો છે એ ખાસ જોવાનું રાખજો, બરાબર છે? આ વીડિયો જેને મળ્યો ને એ તો નસીબવાળા એમ સમજી લો. આ મેં એટલું મસ્ત ભણાવ્યું છે ને આમાં કે તમે એક વખત મારો વીડિયો ધ્યાનથી જોઈ લેશો ને પરીક્ષાના આગલા દિવસે તો બી બધું આવડી જશે. સૂત્રો આવડી ગયા એટલે તો પતી ગયું કહેવાય, તમને આવડી જાય, કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયા, બરાબર છે? ચાલો, તો હવે આપણે મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં. ત્રણ ચેપ્ટરના કોન્સેપ્ટ ક્લિયર કરાવી દીધા છે. રોકડ અંદાજપત્રના મેં વીડિયો મૂક્યા છે યુટ્યુબ પર હમણાં, પરિવર્તનશીલના પણ મૂક્યા હમણાં, નિર્ણય ઘડતરના પણ મૂકી દેવા, બરાબર છે? એટલે પૂરું થઈ ગયું તમારું. પછી જે હવે શોર્ટ ક્વેશ્ચન એટલે કોન્સેપ્ટ ક્લિયર કર્યા, હવે આપણે એના દાખલા ગણવાના હોય તો દાખલા પણ હું તમને ગણાવીશ, થોડા આઈએમપી દાખલા અમારે મેં શોધીને કરાવવા તમને, અને પછી હું તમને પેપર સોલ્યુશન ચાલુ કરાવવા, એટલે બધું તમારું કવર થઈ જશે. એક મહિનો પણ બચેલો હોય ને, એક મહિનામાં માસ્ટર માઇન્ડ આપણે એવું દોડાવવાનું છે ને કે ભાઈ કેવી રીતે પાસ થશે, બરાબર છે? કંઈ નથી આવડતું ચિંતા નહીં કરતા, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, તમારા ગ્રુપમાં શેર કરજો, બરાબર? ચલો, thank you friends. હવે આપણે મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં.